નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર અમારા એક વિશેષ કાર્યક્રમમાં. અમે હંમેશા આપની આગળ એક નવા વિષયો લાવીએ છીએ. ગઈ વખતે પણ એક આંબાવાડી ખાતે એક ભાઈ રહેતા હતા, રાગ પટેલ કરીને, જેમને પક્ષીઓનો શોખ હતો અને કરોડોની કિંમતના પોપટો મેં તમે આપને બતાવ્યા હતા. તો ફરી વખત આવો જ એક એપિસોડ અમે લઈને આવ્યા છે. આ વખતે વાત કરવી છે શ્વાનની. શ્વાન એટલે વફાદારીનું ઉદાહરણ છે. માનવ ઇતિહાસ જ્યારથી ચાલતો આવ્યો છે ત્યારથી શ્વાનનો પણ ઇતિહાસ ખૂબ જ લાંબો છે અને હંમેશા શ્વાન છે એ વફાદારી માટે ઓળખાય છે. પરંતુ ટેકનોલોજીનો યુગ ચાલે છે, બે હજાર ચોવીસનો યુગ છે, ટેકનોલોજીમાં દરેક ક્ષેત્રે આગળ વધ્યું છે, તેમ હવે કૂતરાઓને પણ એટલે કે શ્વાનને કઈ રીતે ટ્રેનિંગ આપવી જે માનવ જાતિને મદદ કરી શકે તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. રાંચરડામાં રહેતું એક ફેમિલી છે જે બેઝિકલી India માંથી બિલોંગ નથી કરતા, તે લોકો ચેકોસ્લોવાકિયામાંથી બિલીવ ત્યાંથી બેઝિકલી છે.
જાણીતા મનોવૈજ્ઞાનિક ઇવાન પાવલોવે શ્વાન પર પ્રયોગો કરી અને વાણી વર્તન વિશેનો અભ્યાસ કેળવ્યો હતો, પરંતુ હવે શ્વાન વફાદાર પ્રાણીની સાથે માનવ શરીરના રોગો જાણી તેને નાબૂદ કરવા માટે અસરકારકની ભૂમિકા અદા કરી રહ્યા છે. જી હા, અમદાવાદના રાંચરડા ખાતે બે યુવતીઓ એનિમલ થેરાપી વિશે જાણે છે. આ બે યુવતીઓ એટલે કે ચંદ્રા પટેલ અને ઈવા પટેલ, જેઓ એનિમલને આધારે થતી animal assistant intervention special dog નામની થેરાપી જાણે છે. આમ તો આ થેરાપી વિકસિત દેશોની અંદર અસરકારક ભૂમિકા અદા કરી રહી છે, ત્યારે હવે આપણા દેશમાં પણ પ્રથમ Gujarat માં આ બંને યુવતીઓ આ થેરાપી કરી રહી છે. થેરાપીમાં શ્વાનની મદદથી જાણકારી મેળવી શકાય છે, જેમ કે આ શ્વાન પાસે જઈને બેસો, તેના પર માથું રાખો અને તમને સુંદર મજાની નીંદર આવી જાય તો તમને કોઈ રોગ નથી, તે પ્રકારની માહિતી મળશે. જ્યારે બેસો અને તમને નીંદર ન આવે અને તમારા હોર્મોન્સની અંદર બદલાવ જોવા મળે તો તમને અન્ય કોઈ બીમારીથી તમે સંપડાઈ રહ્યા છો. આમ શ્વાન તમારી સાથે રહે અને તમારા હોર્મોન્સના આધારે તમારા શરીરમાં રહેલી બીમારીને ઓળખી બતાવે છે. આ થેરાપી માટે ફક્ત અન્ય કોઈ શ્વાન નહીં, પરંતુ વ્હાઇટ સિઝ શેફર્ડ ડોગનો જ ઉપયોગ થાય છે, કે જે આ થેરાપી માટે માસ્ટર ગણાય છે. આ થેરાપી માટે વપરાતા ડોગની કિંમત જાણશો તો તમે પણ અચંબામાં પડી જશો, કેમ કે આ થેરાપી માટે ઉપયોગમાં લેવાતા ડોગ દસ લાખ રૂપિયાની કિંમતના હોય છે. એટલું જ નહીં, આ પ્રજાતિ ભારતમાં નથી મળતી, એટલે તેને વિદેશમાંથી લાવવી પડે છે, જેની માટે વીસ લાખ રૂપિયાની કિંમત હોય છે.
આ કૂતરાઓ પરદેશથી આવેલા છે, એટલે ચેક રિપબ્લિક અથવા ચેકોસ્લોવેકિયા આપણે એને કહીએ છીએ, એ દેશથી મંગાયેલા છે. અહીંયા આ કૂતરાઓ આવ્યા પછી ટ્રેન થયા છે. કૂતરાઓ લગભગ દોઢ વર્ષની ઉંમરના થાય ત્યારે આ થેરાપી ડોગ તરીકે સર્ટિફાઈડ થાય અને પછી થેરાપી ડોગ તરીકે કામ કરે છે. હાલમાં આ કૂતરાઓ ઘરડાઘર, હોસ્પિટલો કે જ્યાં બીમાર વ્યક્તિઓ, પેશન્ટ્સ હોય એ, અને સ્કૂલમાં જ્યાં નાના છોકરાઓ, ભૂલકાઓ હોય એવી જગ્યાએ થેરાપી ડોગ તરીકે કામ કરી રહ્યા છે, સેવા આપી રહ્યા છે. છ મહિનાના ઉંમરના થાય ત્યારથી એ ચાલુ કરે અને દોઢ વર્ષ પછી એ કમ્પ્લીટ તૈયાર થઈ શકે, એટલે દોઢ વર્ષ પછી જ એ લોકો થેરાપી ડોગ તરીકે આગળ સેવા આપવાનું ચાલુ કરે. ત્યાં સુધી તો એ છોકરમાં અથવા ટ્રેનિંગના પોર્શનમાં જ હોય છે. એવું નથી હોતું કે કોઈ એક જ બ્રીડ કામ કરી શકે, પણ અમુક ખાસ પ્રકારના જેનેટિક્સ જેમાં હોય એ કૂતરાઓ જ આમાં કામ કરી શકે એવી સિસ્ટમ છે. એટલે આ કૂતરાઓ સર્ટિફાઈડ થઈ ચૂકેલા છે, એટલે એ કામ કરવા માટે સક્ષમ છે. પણ બીજી બ્રીડ બી કામ કરે છે, પણ આટલી કદાચ સારું રિઝલ્ટ ના બી આપી શકે અથવા કોઈ અપવાદ રૂપે.
અમદાવાદની આ બંને યુવતીઓ આજે મુખ્યત્વે શાળા, હોસ્પિટલ અને ઘરડાઘરની અંદર આ થેરાપી અજમાવી રહી છે. જો કે શાળામાં એકસો આઠ રૂપિયા ચાર્જ લે છે, જ્યારે હોસ્પિટલ અને વૃદ્ધાશ્રમમાં નિઃશુલ્ક સેવા આપે છે. આ થેરાપી થકી ઇમોશનલ હોર્મોન આ પ્રકારની માહિતી મેળવી અને આ થેરાપીથી દર્દીની સારવાર પણ થાય છે. જેમ કે કોઈ બાળક હોય, તેને દવાખાને લઈ જવામાં આવે તો બાળકને ડર લાગે છે, તેને દવાખાનામાં ઇન્જેક્શન મળશે, પરંતુ દવાખાનામાં બાળકની સારવાર પૂર્વે તેને આ બાળક સાથે રાખતાની સાથે તેના હોર્મોન્સ એ પ્રકારના ક્રિએટ થાય છે કે જેથી બાળકનો ડરનો સામનો ભૂલીને હોંશે હોંશે દવા લઈ પોતાનું દર્દ દૂર કરે છે.
મેઇન પર્પઝ એવું છે કે ઘણા કિડ્સ છે ને બહુ જ એન્શિયસ હોય છે, એટલે એ લોકો બહારથી અંદર આવવા રેડી નથી થતા. સો એના માટે અમે બહાર એક આખું સેટઅપ કરીએ છીએ, જેમાં કિડ્સ છે ને ત્યાં આગળ રમે ડોગ્સ સાથે, એ બધી ગેમ્સ હોય, જેનાથી એ લોકોનું એન્ઝાયટી લેવલ રિડ્યુસ થાય. એકવાર anxiety level fifteen to twenty minutes પછી રિડ્યુસ થાય, the moment they enter, એ લોકો બહુ ઇઝીલી મારા સાથે અહીંયા કોઓપરેટ કરે છે. There are certain kids જેને અમે વિથ ડોગ્સ અહીંયા ઉપર બેસાડીને ટ્રીટમેન્ટ કરીએ છીએ અને there are certain kids who are not comfortable, તો અમે વિદાઉટ ડોગ્સ એ લોકોની ટ્રીટમેન્ટ કરીએ છીએ. પણ main difference is in the anxiety. એ લોકોની એન્ઝાયટી રિડ્યુસ થઈ જાય છે during the treatment and before the treatment, plus after the treatment. એટલે મને કોઓપરેશન લેવલ વધારે મળે છે. મને પહેલાંથી નથી ખબર, બટ જ્યારે મને કોન્ટેક્ટ થયો સેન્ડ્રા અને ઈવા સાથે, દે એક્સપ્લેન મી. પછી મેં પણ બધા ઘણા બધા આર્ટિકલ્સ વાંચ્યા and based on those articles we thought કે it is very useful. એટલે અમે ઘણા બધા પેશન્ટ્સમાં ટ્રાય પણ કર્યું અને it is working out very nicely.
આ તો થઈ બાળકોની વાત, પરંતુ વૃદ્ધો માટે પણ આ ડોગ એ જ પ્રકારનું કામ કરે છે. તે પણ વૃદ્ધો પાસે રહીને તેના હોર્મોન્સને જાણીને તેમને તેમના જે દુઃખ દર્દ છે તે દૂર કેવી રીતે થાય તે માટે થેરાપીના માધ્યમથી કામ કરે છે. નોંધનીય છે કે ઘરડા ઘરમાં રહેતા વૃદ્ધોને અનેક પ્રકારની બીમારીઓ હોય છે, અનેક નાના મોટા દુઃખ દર્દ હોય છે, જેને દૂર કરવા માટે આ થેરાપી ખૂબ જ કારગર છે. અને આ બંને બહેનો દ્વારા જે કાર્ય કરવામાં આવી રહ્યું છે તે ખૂબ જ સરાહનીય છે, કારણ કે આ બહેનો ઘરડા ઘરમાં આ થેરાપી નિઃશુલ્ક આપે છે. આ થેરાપીના માધ્યમથી આ ડોગ જે આ વૃદ્ધો સાથે રહીને તેમના અંદર હેપી હોર્મોન્સ પેદા કરે છે અને તેમના જે દુઃખ છે તે દૂર કરીને તેમને સ્વસ્થ બનાવી રહ્યા છે. અને આ વૃદ્ધો પણ આ થેરાપી લઈને ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે.
ये लोग खेलते हैं, जैसे बच्चे खेलते हैं, बॉल के साथ खेलते हैं, फूड्स फूड सर्व करते हैं इन लोगों को और बहुत सारे गेम्स खिलाते हैं, जैसे कलरफुल काइट्स हैं, ये सब कुछ हैं। इस तरह से ये लोग खिलाते हैं और बहुत इंजॉय करते हैं ये सब लोग। माइंड डाइवर्ट होता है इनका और फ्रेश हो जाते हैं एकदम। नेचुरली गुड हार्मोन्स जनरेट होते हैं जब ये लोग खुश होते हैं, एक्साइटेड होते हैं और मूवमेंट होती है इन लोगों में, तो ये लोग के गुड हार्मोन्स जनरेट होते हैं। जो पेन है, बॉडी पेन है, ऑर्थो पेन्स हैं, वो सब क्लीन होते हैं इनके, क्योंकि गुड हार्मोन्स जनरेट होते हैं। और इनके साथ मेन बात यह है कि इनको चाहे कोई भी पूछ रहा है, देख रहा है, इनको वॉच कर रहा है, प्यार चाहिए इन लोगों को बस, चाहे वो डॉग से मिले, चाहे हम लोगों से मिले, चाहे आप लोगों से मिले। ये बहुत बड़ी चीज़ है जो मैं समझती हूँ कि इंसान शायद इनको नहीं दे दे पाए, जो सेंड्रा ईवा और उसकी फैमिली और ये डॉग्स ने दिया है।
હવે આપણે જણાવી દઈએ કે આ થેરાપી દેશમાં ક્યાંય થતી નથી, પરંતુ આ થેરાપી ફક્ત અને ફક્ત યુરોપમાં થાય છે અને પ્રતિવર્ષ આ ડોગને તાલીમ આપવામાં આવે છે. તાલીમ મેળવેલા ડોગને એક વર્ષ માટેનું સર્ટિફિકેટ આપવામાં આવે છે અને સર્ટિફિકેટ મેળવેલા ડોગ જ આ પ્રકારની તાલીમ આપી શકે છે. અન્યથા તાલીમ આપનાર ડોગ લોકોને તાલીમ નહીં પરંતુ દર્દ આપે છે.
તમે જોઈ શકો છો મારી પાછળ જે આ તમે જે ડોગ જોઈ શકો છો, આ ડોગની જો બ્રીડની વાત કરું તો આ વ્હાઇટ સ્વિસ શેફર્ડ ડોગ છે. એ અહીં ભારતમાં ક્યારેય મળતા નથી. કદાચ જો એને મંગાવવા હોય તો બહારથી જ મંગાવવું પડે છે અને લગભગ એટલે આનો ખર્ચો જ એટલો છે કે કોઈ અફોર્ડ એને ના કરી શકે. પરંતુ આ જે કૂતરાઓ છે એ કૂતરાઓ માત્ર લોકો હવે પેટ તરીકે નથી રાખતા, પરંતુ મેં આપને જેમ કીધું એમ કે બે હજાર ચોવીસમાં યુગ આગળ વધ્યો છે, ટેકનોલોજીમાં આગળ વધ્યો છે, તેમ હવે શ્વાનનો ઉપયોગ માનવ જાતિનું સ્વાસ્થ્ય કઈ રીતે સારું રહે તેના માટેના ઉપયોગમાં અત્યારે અહીં લેવાય છે. આપણે તેમના પરિવારજનો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ બેઝિકલી લોકો ક્યાંથી આવ્યા છે, આ જે શ્વાન છે પાંચ, શું ઉપયોગ થાય છે એમનો અને અહીં માનવ સ્વાસ્થ્ય કઈ રીતે સારું રહે તેના માટેનો ઉપયોગ અથવા તો ટ્રેનિંગ કઈ રીતે આપશે, તેમની સાથે એક તેમના પરિવારના એક સભ્ય આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
હા, મારું નામ રાગ પટેલ છે.
રાગભાઈ, ખાસ કરીને અત્યારે એક આપણે એક ડોગ ફાર્મમાં છીએ. આ ડોગ મેં તો કદાચ અહીંયા પહેલી વખત જોયા છે. શું ઉપયોગ ખાસ કરીને આનો થાય છે અને કઈ બ્રીડ છે?
આ બહારથી એટલે પરદેશથી આવેલી બ્રીડ છે અને એને વ્હાઇટ સ્વીઝ શેફર્ડ એ બ્રીડ એનું નામ છે. અને એ કૂતરાઓ અહીંયા જ્યારે આવ્યા ત્યારે થી અહીંયા આજ દિન સુધી થેરાપી ડોગ તરીકે કામ કરી રહ્યા છે અને એ બહુ સક્સેસફુલી ઓલ્ડ એજ હોમ એટલે ઘરડાઘર, પછી સ્કૂલ, પછી હોસ્પિટલ્સમાં જ્યાં દર્દીઓ સ્ટ્રેસમાં હોય અથવા ડિપ્રેશનમાં હોય અને છોકરાઓ કે જ્યાં થોડાક ડિપ્રાઇવ હોય, તો એ લોકોને પાછા નોર્મલ લાવવા માટેના ઉપયોગ માટે આ કૂતરાઓ વપરાય છે. આ ટ્રેન કૂતરાઓ છે, સર્ટિફાઈડ ડોગ્સ છે અને એટલે જ એ આ બધી પ્રવૃત્તિઓમાં કામ કરી રહ્યા છે.
રાગભાઈ, આ ડોગ્સની વાત કરવામાં આવે તો સ્પેસિફિક આ જ ડોગની બ્રીડને કેમ આમાં પસંદગી કરવા માટે? બીજા ઘણી બધી ડોગ્સની બ્રીડ હોય છે.
એમાં અમુક જીનેટિકલી જે કામ કરતા હોય કૂતરા, એટલે જીનેટિકલી આમાં ઇમ્પ્રૂવ કરતા હોય એની વાત કરશે. એકચ્યુઅલી જે ડોગના બંને ઓનર જે છે અથવા જે આ થેરાપીના ટ્રેનર્સ જે છે, સેન્ડ્રા અને ઈવા, આપણે એમના મોઢે જ સાંભળીશું, કારણ કે એ જ વધારે અને સારી રીતે એક્સપ્લેન કરી શકશે.
ચોક્કસથી, જેમ રાગભાઈએ કીધું એમ કે આપણે એમના જે માલિક છે ડોગના, જે India થી બિલોંગ નથી કરતા, એ ચેકોસ્લોવાકિયાથી બિલીવ કરે છે, એમને ખાસ કરીને એમની સાથે વાત કરીશું. Ma'am, what is your name and where you come from?
So my name is Sandra Patel and I am from Slovakia.
Miss Sandra, how, how you help the patients from the dog therapy? Uh, what is the technical uh, beginning in, in, in this uh, training sessions?
So actually I not help them, <laughs> my dogs help them. So uh, dogs actually give very uh, calming uh, feeling to the people, where it's help with the anxiety, depression, stress. Um, it's releasing the oxytocin level in our body. When uh, we are, when the oxytocin level uh, increase, then we are more happy, we think more clearly, uh, we are more able to understand and wants to help uh, from the uh, specialists like uh, doctors or psychologists. So actually the therapy dogs are uh, additional tool to help the psychologists or the teachers or the doctors to work more uh, faster and smoother.
Uh, Sandra, how many dogs you have and what is the per dog the cost?
So I have, uh, actually, uh, five, uh, Swiss Shepherds, one, uh, Indian Spitz, and, uh, three Indies rescue. And, uh, uh, the you mean the, the daily cost, like? Uh,
What is the cost of per dog?
Price of
Price, price of the dog.
so the Swiss Shepherds, this is only Swiss Shepherds in India. So if I'm thinking if you need to buy the dog, uh, from abroad, import and everything, so the, the cost will be around the ten lakhs of one puppy.
Sandra, where this, where this breed basically come from?
So Snow, she's from Slovakia, and the Storm is from Czech Republic.
Uh, Sandra, uh, last question. How the dog actually help the cancer patients or old age home?
So when we are talking about the cancer people, where, uh, the therapy dog actually help them, because the whole their life is only about in the hospital, injection, test, thinking if they're gonna be treated or not treated. So there is a lot of stress and tension. So the dogs release, relieve them this stress, make in that moment more happier, where they can stop thinking about the problem or about the life what they have. So it's, uh, even the process make, uh, for them much more, uh, happier. And, um, uh, there is also scientific, scientific proof, uh, in Slovakia where if you spend time with the therapy dog, it's also, uh, decrease the level of the pain. So you need to also take, you can take less painkillers, so the pain is also less. So there is a lot of benefit of also what, uh, it come.
Uh, Sandra, uh, on behind me, I saw many medals and trophy. Uh, can you explain what is all that?
So actually, uh, the main, uh, thing for us is the for the therapy dog, it's our therapy certification, what is value only for, uh, two years. Uh, every two years we need to recertify our dogs. Uh, the rest of the things what you see is more, uh, for me hobby and to bo- uh, get more bond with my dog and get more, uh, uh, training for them, where I can use this training and ability in them into the session. So you can see the trophies.
You can explain that this expires on
Yeah. So here if you see, this is the certification of my therapy dog, uh, uh, Shine, where it's only value, value for two years. So it's expired in July two thousand twenty-four, where again I need to recertify my dog. And why we need to do that? Because the people who certify, they need to understand if the dog is still psychology ready to work for next two years or physically ready work, or if we are working with the dog. Because if anybody understands a little bit of the behavior of the dog, you understand the dog is also forgetting very fast. So you need to very, uh, frequently every day keep working with the dogs. Even if the dog have no job, you still need to go for the training. You need to give them different activities. That's why we do all these things. We go for the breach show where the dog building their confidence. We do the agility where the dogs also got some trophies in the agility. We do the obedience, basic obedience, where it's very important for dog, even in, uh, our work, to stay, uh, to, uh, uh, retrieve something or, uh, uh, leave few things if, for example, we not want them to take it in, in the mouth, you know. So all these things uh, is very important, is also building the trust and confidence between me and my dog.
આપણી સાથે બીજા પણ છે, એમ એમની સાથે એમની સાથે પણ જોડાયા છે. Miss Shiva, how do you train the dog?
Uh, we actually take the help of, um, of um, certified uh, dog trainers and behaviorists, and they actually uh, teach us and guide us how we can uh, get to the best result with our dog. But basically, like Sandra was telling, uh, it's about the bond, the connection between you and your dog. So obviously, the dog trainer will teach us, but at the end of the day, we have to keep practicing, keep training. So um, in different things, it can be either uh, some activities or it can be basic obedience. But uh, we have to do, we do ourselves uh, with our dogs. The trainer will come here, and we do also uh, online courses uh, abroad to get different views from different uh, trainers. So we can work in different levels. It's very important, the connection between you and your dog, because you're a team. It's a therapy dog team, actually. It's not just the therapy dog. We work as a team.
Eva, on which age you started this training session? On which age?
My age you talk about. Um, I was actually all, well, Sandra is a little bit younger than me, uh, but I was already forty-five plus, to be very honest.
You and Sandra as well.
I was already quite late, although more than ten years ago, fifteen years ago, I, uh, my dog got, my dog Sky, she actually was already assessed by, uh, uh, someone who is, uh, into this animal, uh, uh, animal assisted interventions work. And she said that Sky might be a good fit to do this. She actually saw potential in her. So I already had in the back of my mind in those days that maybe one day I will get the opportunity to actually become a therapy dog team with Sky.
Eva, you go to the school, you go to the orphanage, you go to the old age home. What is the cost of your therapy?
Um, when we go and we go to, uh, charities, we go to N G Os, we actually don't charge anything. That's why when we do private sessions or we go to schools, we take a minimal fee so we can do the charitable work also as a charity. We can, we don't have to charge anything for that.
Uh, One last question to you, Sandra. What is the maintenance cost of all these dogs and everything?
So if I see all our dogs together, my and Eva together, what we have, therapy dogs, with the training, with the medical things and uh, with the food, so I think the cost will be around two and a half lakh per month.
એવું નથી કે એક વખત તાલીમ લઈ લીધા બાદ ડોગ આજીવન થેરાપી માટે કામ કરે છે, પરંતુ તાલીમ લીધેલું ડોગ એક વર્ષ માટે જ આ થેરાપીમાં ઉપયોગ લઈ શકાય છે. ત્યારબાદ આ થેરાપીમાં ડોગની અસરકારકતા પણ રહેતી નથી અને આ ડોગ તાલીમ મેળવ્યા બાદ બે લાખ રૂપિયાનું ખર્ચ પ્રતિ વર્ષ માટે થાય છે. આ બંને યુવતીઓ વિદેશમાંથી આ થેરાપી શીખી આવ્યા છે, જેમાં સેન્દ્રા પટેલ જેઓ એક મોડેલ હતા અને તેમને આ થેરાપી વિશે રસ પડતા તેઓ આ થેરાપીમાં આગળ વધ્યા અને આજે આ થેરાપી અમદાવાદમાં વિવિધ સ્થળોએ કરી રહ્યા છે. જ્યારે તેમની સાથે રહેલા એવા એવા પટેલ કૂતરા પર થતા જુલ્મોને ટાળવા માટે એનજીઓમાં જોડાયા હતા અને ત્યાંથી તેમને પ્રેરણા મળી અને આજે આ થેરાપી થકી લોકોનું જીવન મધુર બનાવી રહ્યા છે. મયદીપસિંહ રાઠોડ, Nirmana News, અમદાવાદ.
આ જે ડોગ્સ છે એ ભારતમાં તો મળતા જ નથી, પરંતુ એને બહારથી મંગાવવા પડે છે. બહારથી મંગાવો તો લગભગ એની કોસ્ટ દસ લાખથી વધુની થઈ જાય છે. પરંતુ જેમ આપણી સાથે સેન્ડ્રા અને ઈવા જોડાયા હતા, એમણે કીધું કે અમે આ પૈસા કમાવા માટે નથી કરતા, પરંતુ લોકોની મદદ કઈ રીતે કરવી એના માટે હંમેશા અમે તત્પર હોઈએ છીએ. સ્કૂલ્સમાં જાય છે લોકો, ઓલ્ડ એજ હોમમાં, ઘરડા ઘરમાં જાય છે, હોસ્પિટલમાં જાય છે જ્યાં કેન્સરના પેશન્ટ હોય છે. ચોક્કસથી એક થેરેપી હોય છે કે જે કૂતરા સાથે રહેવાથી એના જે હેપી હોર્મોન્સ છે, એટલે હેપી જે થોટ્સ છે એના, એ તમારામાં આવતા હોય છે અને એ જ્યારે નીચે ઉતરીને તમારા બધા જ દુઃખ કે તમારું બધું જ પેઇન લઈ જાય છે તેવું આ લોકોનું માનવું છે. એટલે મેં આપને કીધું એમ કે આ સ્પેશિયલ ડોગ્સ છે જે બહારથી ઇમ્પોર્ટ કરવામાં આવે છે અને એનો માત્ર ને માત્ર ઉપયોગ માનવ સ્વાસ્થ્ય કઈ રીતે સારું રહે અને કઈ રીતે આ લોકો તે સ્વાસ્થ્યને લઈને વધુ ને વધુ આગળ વધે તેના માટે હંમેશા લોકો પ્રયત્ન કરતા હોય છે. તો ચોક્કસથી આજે તમને એક નવો રસપ્રદ વિષય બતાવ્યો. આવતા એપિસોડમાં એક વધા વધુ નવા રસપ્રદ વિષય સાથે મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.